તમે પોપટ જોયો છે? પોપટ કેવા કલરનો હોય? પોપટની ચાંચ કેવા કલરની હોય? એનો કાઠલાનો રંગ કેવો હોય? પોપટની પૂંછડી કેવી હોય? પોપટને શું ભાવે? પોપટને પગ હોય? કેટલા હોય? પોપટને આંખો હોય? કેટલી હોય? પોપટને પાંખો હોય? કેટલી હોય? એને પાંખોથી જે ઉડે ને આકાશમાં, હા, એને ચાંચ કેટલી હોય? પોપટ કેવું બોલે? મીઠું મીઠું બોલે ને? તમારે બધાને પાંખો હોય તો તમે ઉડત ને આકાશમાં. આપણે પાંખો નથી એટલે આપણે ના ઉડીએ. પક્ષીને પાંખો છે એટલે ઉડે. ઉડે ને? સરસ, વેરી ગુડ.